હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel ની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? સામે જો સાપરા નીચે લાલ ડુંગળીની હરાજી ચાલુ થાય છે, બરોબર? આજે વાર છે મિત્રો શનિવાર, તારીખ છે 4/10/2025 અને આજે આવકની વાત કરું સફેદ ડુંગળીની તો 500 ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો 4200 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે ડુંગળીની. મિત્રો, આ વિડીયોની અંદર આપણે લાલ અને સફેદ ડુંગળીના બંનેના બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો તમને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. લાલ કલરનું બટન દેખાતું હશે, સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આ ચેનલમાં તમને રોજ મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે, અધર અપડેટ મળે છે, બરોબર? બધું A to Z તમને આ ચેનલની અંદર માહિતી મળે છે, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર? અને કહેવાય કે આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરો, જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના દિવસનો આ ભાવ રહ્યો છે. ચાલો મિત્રો, આજના ભાવ શું છે બજારમાં આપણે લાઈવ હરાજીમાં જઈએ છીએ જોવા, બરોબર? વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, સ્કીપ ન કરતા કન્ટિન્યુ જોજો કેવા છે આજના બજાર ભાવ. અને આ વિડીયો તમે કયા ગામ, કયા સિટીમાંથી જોયો છો, ખાસ તમે મને કોમેન્ટ કરીને પણ જણાવજો કેવા રહેશે આજના બજાર ભાવ. આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ.
હાલો ભાઈ, આના કેટલા?
હાલો સુરાભાઈ, હાલો.
100 રૂપિયા, 100, 100, 100 રૂપિયા, 180, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા,
હાલો સુરાભાઈ. 25 થેલી છે.
26, 26 રૂપિયા, 126, 26 રૂપિયા, 26, 31, 31 રૂપિયા, 31, 31, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 132, 33 રૂપિયા, 133, 33 રૂપિયા, બોલ ભાઈ, 133, 33 રૂપિયા, સબાઈ, 133, 33 રૂપિયા, 33 ને ત્રણ વાર પહોંચાડી, 133 રૂપિયા.
133 રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.
31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 5 રૂપિયા, 35, 5 રૂપિયા, 35, 5 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 141, 41 રૂપિયા, બોલ ભાઈ, 141, 41 રૂપિયા, સબાઈ, 141, 41 રૂપિયા, 141, 45 રૂપિયા, 145, 45 રૂપિયા, બોલ ભાઈ, 145, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 145 ને ત્યાં ભાઈ તો 145, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, બોલો ભાઈ કોને 45, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 145, 45, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, સીધી લીટી મારી ગયો એટલે આવી 50 રૂપિયા, 50, 50 ને ત્રણ વાર.
150 રૂપિયા ભાવ આવ્યો.
20 કે 22 કે
20, 21.
છોવી ગયો.
ઓલું ઓઢડું કોનું હતું ભાઈ?
તોડ તોડ. છવી ગઈ ભાઈ.
હા, હાલે તો છે, બોલ તોડ તોડ તું.
મૂંગી હરાઈ હાલે છે.
મૂંગી હાલે. તે ઘર બદલી નાખી કે?
હે, 28 કરી.
28 થાય, 28 એના.
28 છે. 28.
હા ભાઈ, 28 લખો ભાઈ, હાલો નહીં ભાઈ રૂપિયામાં.
128 રૂપિયા ભાવ આવ્યો.
ક્યાં ગયો ઓલો? નીકળી ગયો. તોડવી શું હવે? 90 તોડવી જ પડે.
હાલો ભાઈ, તોડી.
90.
90 એમ તો હો હાસા ભાઈ, હાલો. આ તો 5 હાસા ભાઈ, હાલો.
55 ચાલો ભાઈ.
5, 9, 11, 11, 12, 11,
આવી ગયો રાજુભાઈ.
હાલો ને ભાઈ, મેપભાઈ ક્યાં ગયા?
1 2 2 11,
હાલો
11, 1 2 2, 12,
રાજુભાઈ, સુરાભાઈ જો ને.
12,
13 કરો. હાલો ભાઈ.
જો મેપ કાકા, સારું છે.
13, 13 ને
113 છે ભાઈ.
113 રૂપિયા ભાવ આવ્યો
આ નો.
કે આપણે I card પહેરીને આવે તો વીડિયો ઉતારવા એમ ને.
હાલો ભાઈ ભરત, હવે શું થયું ભાઈ? બધું રેડી હાવ?
યુટ્યુબર
31 31 31 રૂપિયા 131,
ના તો પડે એટલે પેક
ભરતના.
35 35 રૂપિયા 35 36 36 36 રૂપિયા 136
કોઈ નાઈ ન પાડે.
38, 38.
37 38 રૂપિયા 138 38 38 38 બોલ ભાઈ 138 38.
આવશે, આવે આવે હો તમામ.
બે ભાઈ 138 38 38 38 38 રૂપિયા 138 38 રૂપિયા 38 38 39 40 40 41 42 42 42 આપડા 42 રૂપિયા 142 42 રૂપિયા 142 42 42
હલા રાજુભાઈ, સારું છે.
એ હું નાખે.
ને ત્રણ વાર.
142 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. 142 લાલ ડુંગળીનો.
મારિયાને 31 31 રૂપિયા 31 31 રૂપિયા 31 31 ને 32 32 રૂપિયા 132 32 રૂપિયા 32 32 રૂપિયા 132 32 33 35 38 48 40 40 રૂપિયા 40 40 રૂપિયા 140 40 રૂપિયા 140 40 ને 41 41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 રૂપિયા 141 41 ને 41 41 રૂપિયા 41 42 રૂપિયા 142 43 43 રૂપિયા 143 43 ને
હા શ્રીભાઈ શેરડી.
44 44 રૂપિયા 44 45 45 રૂપિયા 45 ભાઈ અહીંયા જાણો 47 47 48 48 49 રૂપિયા 49 ને 50 50 રૂપિયા 50 50 51 51 રૂપિયા 51 51 ને ત્રણ વાર હારું ને 151.
151 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો મિત્રો.
35 રૂપિયા 35 35 રૂપિયા 35 35 36 37 38 39 40 41 42 43 44 45 47 47.
ઉભા રહેજો ભાઈ, સારું છે ભાઈ.
51 51 રૂપિયા 151 51 51.
1 રૂપિયા 1 152, 52 રૂપિયા 152 52 રૂપિયા 52 53
નવા આવ્યા છે એ ભાઈ, નવા
30 30
53 54 55 56 57 58 57 57 57 રૂપિયા 157 57 રૂપિયા 57 રૂપિયા 57 57
ભાવ કોરું છે હો ભાઈ.
યાર્ડને અમને દેવા પડે.
58 59 59 ને ત્રણ વાર વિશ્વાસ 59.
159 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
160 160 બીજલભાઈ જણાવતો 112 4 6 5 8 6 8 9 70 72 77 રૂપિયા 177 રૂપિયા 177 રૂપિયા 177 રૂપિયા 177 ને
કોનામાં?
આ થેલી છે 177 177 રૂપિયા ત્રણ વાર
મિત્રો, વકલના 177 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આ એક થેલી હાથી
આ વકલનો 177 રૂપિયા ભાવ આવ્યો.
ઓલા હાથી 1 રૂપિયા 101 1 રૂપિયા બોલભાઈ 101 1 22 22 રૂપિયા 22 23 રૂપિયા 23 23 રૂપિયા 123 24 24 રૂપિયા 24 25 25 રૂપિયા 25 26 27 26 26 રૂપિયા 26 ને 27 રૂપિયા 27 28 રૂપિયા 28 28 29 રૂપિયા 130 30 રૂપિયા 130 130 ત્રણ વાર
હાલો સારું છે. 130 રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 118 18 18 રૂપિયા 118 18 રૂપિયા લાલભાઈ 118 19 19 20 21 22 23 24 25 25 રૂપિયા 25 125 રૂપિયા.
125 રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.
50 રૂપિયા 50 50 60 65 70 75 80 85 200 5 10 15 15 રૂપિયા 215 15 રૂપિયા ત્રણ વાર રાજ 215 રૂપિયા.
કોરો એવું ભાવ 135 ચડાવો.
135 રૂપિયા 35 35 રૂપિયા 35 35 રૂપિયા 135 35 રૂપિયા સબાઈ 135 35 રૂપિયા 35 35 રૂપિયા 35
લાવો લાવો. નાના નાના આપણે હાલે બોલે એ પાછું.
35 રૂપિયા 35 કિશન લેને યાર. 35 રૂપિયા 135 35 રૂપિયા 35 35 રૂપિયા 135 35 રૂપિયા સબાઈ 135 36 36 37 38 39 40 41 41 રૂપિયા 41 42 રૂપિયા 42 42 રૂપિયા 142 42 રૂપિયા 142 42 રૂપિયા 142 42 રૂપિયા 42 ને
42. બરોબર.
43 43 43 રૂપિયા 143 43 44 45 60 47 48 50 50 રૂપિયા 50 50 51 52 53 54 55 56 56 રૂપિયા 56 56 ને 56 ત્રણ વાર 4 156 રૂપિયા.
43 કરો. એમ નહીં બોલવાનું. લે હાલો.
156 રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.
144 44 45 47 48 48 48 ભાઈ મનોભાઈ 49 50 51 51 રૂપિયા 151 51 રૂપિયા 151 51 ને 52 52 રૂપિયા 152 52 રૂપિયા 52 52 રૂપિયા 53 53 રૂપિયા 53 53 રૂપિયા ત્રણ વાર હાથની 153 રૂપિયા.
61 રૂપિયા 61 61 62 રૂપિયા 62 62 63 64 5 8 7 8 70 71 71 રૂપિયા 71 72 73 74 75 76 77 78 79 80 81 92 883 રૂપિયા 83 રૂપિયા 83 83 84 85 85 રૂપિયા 85 86 87 88 89 89 રૂપિયા 89 90 91 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 ને ત્રણ વાર જીતેન્દ્ર 90 રૂપિયા.
આખો દી કરો તો હાલે તમારે. અમારે તો તરત 190 રૂપિયા.
190 રૂપિયા ભાવ એવો છે આ વકલનો.
41 રૂપિયા 41 41 રૂપિયા 141 41 રૂપિયા 42 42 43 44 44 રૂપિયા 44 44 45 45 રૂપિયા 46 47 47 રૂપિયા 147 49 રૂપિયા
બીજું ના હે 40,000 પગાર જતો હોય તો હવે સાળી તો આખો દિવસ 4 મહિના 3 દોણો મહેનત કરે તો એ સાળી આવે.
હજી તો આવતા હશે કે અડધા?
49 49 રૂપિયા 50 51 51 રૂપિયા 51 51 રૂપિયા 51 51.
તો 16.5માં હું વધે એમાં 48,000 તો ભાડું છે.
ઠીક. 151 રૂપિયા ભાવ એવો છે આ વકલનો, જોઈ શકો છો.
હા, આના 141 રૂપિયા બારી અને 41 41 રૂપિયા 141 41 રૂપિયા 41 41 રૂપિયા બોલ બાકી 141 42 42 રૂપિયા 42 43 44 45 45 46 47 રૂપિયા 46 46 રૂપિયા 46 46 રૂપિયા 146 46 રૂપિયા 146 46 રૂપિયા 46 47 47 રૂપિયા 147
ઉભા રહેજો સાહેબ. હલો, હારું છે ભાઈ,
નોટ આવી આવે ને તો બધાને ઉપાડે.
47 ચાર વાર વિશ્વાસ 147 રૂપિયા.
હારું છે કાકા.
હા, એ આપી. હાલો, આની ડિમાન્ડ આપો. હરાજી મૂકો, જલ્દી કર. હરાજી મૂકી છે કે ભાઈ? હરાજી ડિમાન્ડ આપો ભાઈ. 71 બોલો ભાઈ. 71 71 રૂપિયા 71 71 રૂપિયા 171 રૂપિયા 1 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 73 73 74 75 76 77 78 79 79 ત્રણ વાર જીતેન્દ્ર 79 રૂપિયા 100
પંપ નથી ને આપણામાં, આપણે બીજાની વાતો સાંભળીને. 179 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો.
11 12 13 14 15 16 17 18 19 19 રૂપિયા 19
આ 147 રૂપિયા ભાવ એવો પેલાનો વકલ હતો ને, જોઈ શકો.
5 રૂપિયા 35 5 રૂપિયા 35 35 36 37 38 39 40 41 42 43 44 45 57 47
ઉભા રહેજો ભાઈ, સારું છે ભાઈ.
50 51 51 રૂપિયા 191 91 રૂપિયા
નવા આવ્યા છે એ ભાઈ, નવા
191 52 રૂપિયા 152 52 રૂપિયા 52 53 53 54 55 56 57 57 રૂપિયા 57 57 રૂપિયા 157 57 58 58 રૂપિયા 57 રૂપિયા 57 58 રૂપિયા
30 30 ભાવ કોરું છે હો ભાઈ.
યાર્ડને અમને દેવા પડે.
58 58 59 59 ને ત્રણ વાર વિશ્વાસ 159 રૂપિયા.
ઉભા રહેજો ભાઈ.
159 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
160 112 4 6 5 8 7 8 9 70 72 76 77 રૂપિયા 100 77 રૂપિયા 77 રૂપિયા સભા 177.
177 રૂપિયા.
કોનામાં?
આઠ થેલી છે. 177, 177.
એ મારા પાણી લાવજો મારા.
ત્રણ વાર
મિત્રો, વકલના 177 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
આ એક થેલી હાથી
આ વકલનો 177 રૂપિયા ભાવ આવ્યો.
એક ત્રણ ઓલા હાથી.
ચાલી ને.
હેઠેથી કાઢો ભાઈ.
બરાબર ને?
50 50 ના ચાર વકલ.
જીગાભાઈ, અલા ભાઈ ને આપી દો ને.
એ ભાઈ, ઓલું મૂકતા નહીં હો, એ બધું અપાઈ ગયું.
કેટલી છે ભાઈ?
8 8 8. એ ભાઈ, 261 રૂપિયા મૂકો બારિયા. 91 કે છે.
50 50 ના ચારે ચાર.
કાંઈ વાંધો નહીં. 225 રૂપિયા મેહુલભાઈ છે. 41 રૂપિયા 241, 41 રૂપિયા, 41 41 રૂપિયા 241, 41 રૂપિયા બોલ ભાઈ 241, 41 રૂપિયા સબાઈ 241, 41 રૂપિયા સબાઈ 242, 42, 43, 44, 45, 47, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા 53, 50, 53 રૂપિયા 253, 53 રૂપિયા 53, 53 53 રૂપિયા 53, 54, 54 રૂપિયા 54 54 રૂપિયા 54 54 રૂપિયા 254 54 આપી દો એક 55.
કેટલા હોય?
હા, બહુ છે. 55 રૂપિયા પાર્ટી આવી છે. 55 રૂપિયા, 55, 55 રૂપિયા 55, 56, 58, 58, 59, 60, 61, 62, 63, 5, 8, 68, 67 રૂપિયા 67, 67.
એમ નહીં, બીજો એક
ખેડૂત વેપારી છે ભાઈ. 67 રૂપિયા 67, 68, 68 રૂપિયા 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 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા 77, 277 રૂપિયા બોલ ભાઈ 278, 78 રૂપિયા 79, 80, 81, 82, 82 રૂપિયા 282, 82 રૂપિયા 82, 84, 84 રૂપિયા 84, 85, 85 રૂપિયા 285, 85 રૂપિયા 85. ખાલી 6 ઘટે છે. 85 રૂપિયા 85. કાલ કરતા થોડુંક આગું છે. 85 રૂપિયા 85 રૂપિયા 85 રૂપિયા જબાઈ કોઈ 85, 86, 86 રૂપિયા 86, 86, 87, 88 રૂપિયા 88, 88 રૂપિયા 88, 89, 90, 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 92, 92 રૂપિયા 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 92, 93, 93 રૂપિયા 93, 93 રૂપિયા 93, 93 રૂપિયા 93, 94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 97, 297, 98, 98 રૂપિયા, 298, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 99, 99 રૂપિયા, 299, 99, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300, 1, 1 રૂપિયા, 300, 301, 1 રૂપિયા બોલતા તો 301, 1 રૂપિયા, 1.
પૂરા કરો ની. પૂરા કરજો.
માલ તો જોવા બનો ભાઈ. 2, 2 રૂપિયા, 302, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 302, 2 રૂપિયા, 3, 3 રૂપિયા, 3, 3 રૂપિયા, 3, 3 રૂપિયા, 3, 4, 5, 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 306, 6 રૂપિયા બોલતા તો 306, એક પણ નાખો ભાઈ.
ત્રણ કરો, ત્રણ કરો. એક તો નાખો હાલો.
6 રૂપિયા, 306, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 306 રૂપિયા. ત્યાં ભાઈ 306, 5, 8 રૂપિયા, 7, 7 રૂપિયા, 307, 7 રૂપિયા, 307, 7 રૂપિયા, 7, 307, 7 રૂપિયા બોલ ભાઈ 307 રૂપિયા છે ભાઈ કોઈ 307, 7 રૂપિયા દાદા આપણે હાલ છે 307 ને ત્રણ વાર જીતેન્દ્ર 307 રૂપિયા.
307 રૂપિયા.
મિત્રો, આ વકલનો 307 રૂપિયા ભાવ ગયો છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે. આજનો ઊંચો ભાવ લાલ ડુંગળીમાં મહુવા માર્કેટિંગ યાર્ડ 307.